અને સંતતિના આશીર્વાદ આપે છે. માં હિંગળાજમાં અને મા વરુડી માની આ દિવ્ય આશીર્વાદની આ ગાથા છે. એક ચારણ રહેતા હતા, જે માં હિંગળાજ માના પરમ ભક્ત હતા. ત્યાં હાજરા હજુર માં બિરાજમાન છે, તેના શરણે જાઓ. પરંતુ તારા ડુંગરે પહોંચાડજે માડી. આમ બોલતા બોલતા તે ચાલ્યા જાય છે. માનું નામ સ્મરણ કરતા કરતા અફાટ રણ પ્રદેશ આવે છે. માં હિંગળાજ માની કૃપા મેળવવા માટે પહાડો અને રણને આ બાજુ તેની પત્નીએ પણ માના નામનો અખંડ દીવો પ્રગટાવ્યો છે. માં હિંગળાજ ઊભા થઈ જાય છે અને ચાલતા થાય છે. ચારણને માના ડાક ડમરનો અવાજ સંભળાય છે. એટલામાં તો વરુડીના નામે પૂછશે, હું બધાના દુઃખોને દૂર કરીશ. આમ માએ વરુડી રૂપે ત્યાં જન્મ લીધો. જેમ જેમ વરુડી મોટી થતી ગઈ તેમ તેમ તેમની દિવ્ય શક્તિઓ અને જ્ઞાન વધતું ગયું.